ધોળાવીરા કચ્છ જિલ્લાના ખદીરબેટ વિસ્તારમાં આવેલું એક પ્રાચીન નગર હતું. આ શહેર ચાર પાંચસો યર્સ ઓલ્ડ માનવામાં આવે છે. તો આવો જાણીએ આ શહેર વિશેની હકીકત.
ધોળાવીરા કચ્છના ભચાઉ તાલુકા ખાદીર બેટ ટાપુ. આ શહેર આશરે ચાર હજાર પાંચસો વર્ષ જૂનું છે. ધોળાવીરાની શોધ ઓગણીસો નેવુંના દાયકામાં એક નવ નવ શૂન્ય S R S Bisht R S Bisht નામના પુરાતત્વવિદ દ્વારા ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવી હતી. ધોળાવીરા એક યોજનાબદ્ધ શહેર હતું, જેને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. અહીં મજબૂત કિલ્લાકોટ, રસ્તાઓ, પાણીની નાળીઓ અને ટાંકા જેવી વ્યવસ્થાઓ હતી. પાણી સંચાલન. ધોળાવીરાની સૌથી અદ્ભુત વાત એ છે કે અહીં પાણી સાચવવાની અદ્યતન પદ્ધતિ હતી. ટાંકા, ડેમ અને નાળાઓ દ્વારા વરસાદનું પાણી એકઠું રાખવામાં આવતું હતું. લિપિ અને શિલાલેખ. અહીંથી મળેલા સિંધુ લિપિના શિલાલેખોમાંથી એક સૌથી લાંબી લખાણ છે. આ લિપિ આજ સુધી વાંચી શકાતી નથી. ધોળાવીરાનું પતન. પર્યાવરણમાં ફેરફાર, સૂકા અને નદીઓ સુકાઈ જવાથી શહેર ધીમે ધીમે ખાલી થઈ ગયું. યુનેસ્કો વિશ્વ વારસા સ્થળ. બે હજાર એકવીસમાં ધોળાવીરાને યુનેસ્કો વિશ્વ વારસા સ્થળ તરીકે માન્યતા મળી. આ ગુજરાતનું બીજું વિશ્વ વારસા સ્થળ. ધોળાવીરાનું મહત્વ. સિંધુ ખીણની સૌથી સંવર્ધિત નગરીઓમાંની એક. પ્રાચીન નગર આયોજન અને પાણી સંચાલનનું શ્રેષ્ઠ ઉદાહરણ. ભારતના પ્રાગૈતિહાસિક યુગની અદ્ભુત સંસ્કૃતિનો પુરાવો. સમય જતાં વિસ્તારનું વાતાવરણ સૂકું બનતું ગયું. વરસાદ ઓછો પડવા લાગ્યો, જેનાથી પાણીની તંગી સર્જાઈ. નદીઓ સુકાઈ જવી. ધોળાવીરાની આસપાસની નદીઓ, ખાસ કરીને સારસ્વતી અને દૃષદ્વતી, ધીમે ધીમે સુકાઈ ગઈ. આ નદીઓ શહેર માટે જીવનરેખા જેવી હતી. પાણીના સ્ત્રોત ખતમ થતાં કૃષિ અને જીવન શક્ય ન રહ્યું. ખેતીનો નાશ. પાણી ન મળતા જમીન સુકાઈ ગઈ, પાક ઉગતા ન રહ્યા. ખોરાકની અછતથી લોકો ધીમે ધીમે શહેર નગર વ્યવસ્થા નાબૂદ થવી. પાણી અને ખોરાકની અછત સાથે વેપાર, રોજગાર અને જીવનશૈલી બધું જ ધીમે ધીમે તૂટી ગયું. શહેરના ટાંકા અને ડેમ ખાલી પડતા ગયા અને આખું નગર જીવંત ન રહ્યું. પર્યાવરણીય ફેરફારને કારણે આજુબાજુનો વિસ્તાર રણમાં બદલાઈ ગયો, એટલે લોકો નવા વિસ્તારોમાં સ્થળાંતર કરવા મજબૂર થયા. ધોળાવીરાના અંતિમ દિવસોમાં શહેર લઘુ કદના ગામ તરીકે બચ્યું હતું, જ્યાં થોડીક માનવ વસાહત રહી. પરંતુ અંતે એ પણ સંપૂર્ણ રીતે ખાલી થઈ ગયું. ઇતિહાસકારોનું માનવું. વિજ્ઞાનીઓ અને પુરાતત્વવિદોનું માનવું છે કે ધોળાવીરાનું પતન પર્યાવરણીય કારણો અને નદીઓના માર્ગ બદલાવને કારણે થયો, યુદ્ધ કે હુમલાના કારણે નહીં.
આ શહેરનું મુખ્ય પતન ક્યારે થયું, આ વિશે આવું કંઈક આપને જાણવા મળ્યું જે આપને જોયું. જો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને શેર કરજો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. Bye bye.